નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. આજ રોજ જલાલપોર પોલીસ સ્ટેશન ખાતે હીરાના વેપાર સાથે જોડાયેલો એક ઠગ ઉઠમણું કરી ચૂકેલા વેપારીને જલાલપોર પોલીસે રિમાન્ડ બાદ રજૂ કરતા હીરા વેપારીઓ જે ખરા એની અંદર થોડી ચળબળ મચી જવા પામી હતી અને એ લોકોનું એક પંદર જણાનું ટોળું જે ખરું જલાલપોર પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યું હતું, કારણ કે જેમના ફસાયેલા નાણાં હતા એ લોકોને આશા જાગી હતી કે હવે અમારા પૈસા પાછા આવશે એ ભાવનાથી ત્યાં પહોંચી ગયા હતા. વાત જો કરવામાં આવે તો નવસારીમાં આમ પણ હાલ હીરામાં મંદી ચાલી રહી છે, ત્યારે ઓન પેપર એક કરોડ ત્રીસ લાખનું ઉઠામણું કરનાર અને પોલીસના ચોપડે નેવ્યાસી લાખનું ઉઠામણું કરનાર આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. ભાવનગર ખાતેથી પકડાયેલો આરોપી જે ખરો એ પહેલે પણ આવા કાવા દાવા કરી ચૂક્યો છે અને અગાઉ પણ લોકોના પૈસા લઈ અને ભાગી ગયો હોવાની વાત સામે આવવા પામી છે. તો એ પ્રસંગે આ આરોપીની ધરપકડ કર્યા બાદ એના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર થયા હતા. ત્રણ દિવસના રિમાન્ડ બાદ જ્યારે આજે પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યો હતો ત્યારે હીરાના વેપારીઓને માલુમ પડતા હીરાના વેપારીનું એક ટોળું ત્યાં પહોંચી ગયું હતું અને એમણે પોતાની પ્રતિક્રિયા આપી છે. શું જણાવી રહ્યા છે હીરાના વેપારીઓ, ચાલો આપણે સાંભળીએ.
અને ઘટના એ બની હતી કે સાહેબ, આ ત્રણ મહિના પહેલા ખરીદી અર્થે નવસારી આવ્યો હતો અને દલાલ હસ્તક એવું કે નિલેશભાઈ કિકાણીની ઓફિસમાં એણે ખરીદી ચાલુ કરેલી અને દલાલે અતુલભાઈ શાહ કરીને દલાલ છે, જે બધાને એમ કે વિશ્વાસ કેળવ્યો કે આ પાર્ટી બહુ સારી છે, રાઈટ ટાઈમ પેમેન્ટ આપે છે. એટલે બધા હીરાના વેપારીઓ છે, આશીષભાઈ, રોનકભાઈ, રીતેશભાઈ, મેજોરિટી પરેશભાઈ, યોગેશભાઈ કરીને બધા વેપારીઓએ માલ વેચ્યો વેચ્યો પછી તરત જ એણે બે દિવસના નાના વેપારીઓને માલ લીધો, ખરીદી કરી અને ડાયરેક્ટ એ ભાવનગર જઈને હાથ ઊંચા કરી દીધા અને લોકોને આ સામે દિવાળીએ બધાને અટવાવ્યા.
શું માંગ છે તમારી?
માલ હા, માંગ એ છે કે સાહેબ, બસ જો દિવાળી સામે છે, અમારા પૈસા પાછા આવી જાય, અમારો માલ પરત આવી જાય અને એ જેણે જેને માલ વેચ્યો છે સાહેબ, એ લોકો કોને વેચ્યો છે એ અમારી પાસે લાવી દે ને તો અમારે દિવાળી બધા નાના વેપારીઓની સુધરી જાય.
શું માંગ છે?
કોને વેચ્યો હતો, કોને કોણ આવ્યો હતો અને કઈ રીતે
એ ત્યાં આગળ સાહેબ એનું કહેવું એમ છે કે અમે બીજા વેપારીઓને માલ વેચ્યો છે. હવે તપાસ અનુસાર અમારી પાસે કોઈ સાચા રિપોર્ટ આવ્યા નથી કે એણે કોને વેચ્યો, શું છે. એ એક જ વાતનું રટણ લે છે કે અમે માલ બધો વેચી કાઢો વેચી કાઢો, મારી પાસે કાંઈ નથી, દલાલે વેચ્યો દલાલે વેચ્યો કરે છે.
શું નામ છે દલાલનું અને
એ સાહેબ હવે અમને કંઈ જાણ કરતા નથી. અમે આ આટલા દિવસના રિમાન્ડ હતા તો એમની પાસે શું ખુલ્લું છે અમને ખબર નથી.
પેલા ક્યાં અરજી કરી હતી ને હવે?
અમે ટાઉનમાં અરજી કરેલી હતી, બે મહિના પહેલા અરજી કરેલી હતી.
બનાવ એટલે કેવું હતું, એકચ્યુઅલી ચાર મહિના પહેલાં કાર્તિકભાઈ આવેલા હતા એક ઓફિસમાં. એમની એક બાયર આવે છે ભાવનગરથી, જેનું અત્યારે ઉલ્લેખન નથી કરતો. એની ઓફિસ સાથે શરૂઆતથી આવતા હતા. પછી એમના જ દલાલ હસ્તક નિલેશભાઈની ઓફિસે બહાર ખરીદી કરવા માટે બેઠા. એમને શરૂઆતમાં એકાદ પેમેન્ટ આપ્યું, અમને વિશ્વાસમાં લીધા. એના પછી અમે અમારે હીરામાં કેવું હોય કે છત્રીસ દિવસ, પિસ્તાલીસ દિવસ, સાઠ દિવસની ટર્મ્સ હોય, ટર્મ્સમાં માલ લેવાનું ચાલુ કર્યું અને એના પછી અમારે એક પણ પેમેન્ટ એમને આપ્યા નથી. જ્યારે અમે ત્રણ વાર ભાવનગર ગયા, એમના ઘરે બી ગયા, તો એમના ફાધર એમ કહે કે મને અહીંયા કાર્તિક આવ્યો નથી, એમ કે મને મળ્યો નથી. પછી એના પછી અમે ભાવનગર ડાયમંડ એસોસિએશનમાં બી ગયા, ત્યાં અમે બધાએ વીસ જણાએ ફરિયાદ નોંધાવેલી છે. અને એના પછી અમે લોકો ટોટલ અમે વીસ બાવીસ જણા છીએ, પણ એમાંથી અડધા લોકો કેસમાં નથી આવ્યા, જોડાયેલા નથી. જે લોકો ચાલીસ લાખવાળા છે બધા. અમે લોકો અત્યારે નેવું લાખની અરજી કરેલી છે. અહીંયા ટાઉન પોલીસ સ્ટેશનમાં કરેલી હતી, પણ બે મહિનાથી એ લોકો ટાઉન, અમે એકવાર પોલીસ સાથે પણ ગયા હતા ભાવનગર, પણ ત્યારે પણ એ ભાઈ અમને મળ્યા નહોતા, બરાબર. અને એના પછી અમે લોકો ગાંધીનગર ગયા, હર્ષભાઈ સંઘવી જોડે ત્યાં વાત કરી એમના પીઆઈ સાથે, અને પછી એમના પીઆઈ એમ કીધું કે તમે નવસારી જઈને એસપી સાહેબને મળજો. અને એસપી સાહેબે પછી અમારું આ કામ કરાવડાવેલું છે, પીઆઈ સાહેબ પીઆઈ સાહેબ ને એસપી સાહેબ ભેગા થઈને. એટલે અમારી અહીંયા પાકી ફરિયાદ થયેલી છે અને એને આપણે ત્રણ દિવસના રિમાન્ડ આપેલા છે. અને એમના આ જે વ્યક્તિ જે છે ને એ આગળ પણ બે વાર ઉઠી ગયેલો છે ભાવનગરની અંદર. એની જાણ અમને થઈ નથી. અમે ભાવનગર ગયા ને ત્યારે અમને બધી આ જાણ થઈ કે ભાઈ આગળ આવી રીતના ઉઠી ગયેલો છે, એ અમને કશી જાણ થઈ નથી.
શું માંગ છે?
માંગ અમારી એટલી જ છે સાહેબ કે જો અમે બધા વેપારી છીએ, બરાબર, કોઈકને પોતાનું ઘર છે, મારું પોતાનું ભાડાનું ઘર છે સાહેબ, બરાબર છે. આજે મારું એ ત્રણ લાખ રૂપિયાનું કરીને ગયેલા છે. આજે અમારે બજારમાં ઊભા રહેવા માટે અમારે પૈસા ચૂકવવા પડે. હવે અમે કેવી રીતના લાવીએ, અમારી રિકવરી કેવી રીતના થાય, એ બધું હવે થશે તો અમે અહીંયા બજારમાં ઊભા રહીશું. કારણ કે હીરાની હીરાનો ધંધો આખો ચિઠ્ઠી પર ચાલે છે સાહેબ, વર્ષો બાપ દાદાની પેઢીથી ચિઠ્ઠી પર ચાલે છે.
તો આ પ્રમાણે પહેલે પણ ઘોડિયું કરી લીધેલા અને ત્યારબાદ વળી પાછું એક કરોડ ત્રીસ લાખનું ઘોડિયું કરનાર આરોપીની ધરપકડ કરી અને પોલીસે રિમાન્ડ મેળવ્યા હતા. રિમાન્ડ પૂર્ણ થયા બાદ આજે જ્યારે વધુ પૂછપરછ ચાલી રહી હતી અને કોર્ટમાં રજૂ કરવાના હતા તે દર સમય દરમિયાન આ પ્રમાણે લોકટોળું ભેગું થઈ જવા પામ્યું હતું. જોકે પોલીસની સમજાવટ બાદ તેઓ ત્યાંથી દૂર થયા હતા અને પોતાનો આક્રોશ શાંત કર્યો હતો. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ZATPAT News.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.